એક જંગલ હતું, એમાં એક ભાઈ હતા. ભાઈએ તો ઢોર ગાયો ચારવા જતા જંગલમાં. અને એક દિવસ તો એના છોકરાએ કીધું કે પપ્પા પપ્પા, મારે પણ આવું છે તમારા ભેરું. તો એ કહે કે ના ના, તારે ન આવવાની. તો એ તો કહે કે ના, મારે આવું છે. એને તો પછી તો ગાયવાળાએ હા પાડી દીધી ને એ આવી. અને પછી તો એ ત્યાં છાંયો હતો ત્યાં સુધી રમ્યો. અને પછી તો એ તો એને તો પછી તડકો થયો ત્યારે તો એને બહુ કાંઈ મજા ન આવે. અને પછી તો એને કીધું કે લાવો ને મસ્તી કરું થોડીક. પછી તો એને કીધું કે વાઘ આવ્યો, વાઘ આવ્યો. પછી તો હંધાઈ હંધાઈ આવ્યા અને કહે, એક ભાઈ કહે, કહાં છે વાઘ, લાવ એને મારી નાખું. પછી તો છોકરો કહે, ક્યાંય વાઘ નથી, હા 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 હા, ક્યાંય વાઘ નથી, હું તો અમથા મસ્તી કરું છું.
હા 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 હા.
પછી તો હંધાઈ જતા રહ્યા. અને પાછો પાછો કહે, વાઘ આવ્યો, વાઘ આવ્યો. પછી તો પાછા ખાઈ ગયા છે.
મારી બકરીઓ, મારી ગાયો ખાઈ જશે.
પછી તો પાછા આવ્યા અને પાછો એક ભાઈ કહે, ક્યાં છે, લાવો લાવો વાઘને મારી નાખ. પછી તો પાછો કહે, હા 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 હા, ક્યાંય વાઘ નથી, હું તો મસ્તી કરું છું. પછી તો પાછા વયા ગયા. અને ત્રીજી વાર પાછો એને મસ્તી કરતો હતો. પછી તો એને પછી તો સાચે કા વાઘ આવ્યો. અને પાછો કહે, વાઘ આવ્યો, વાઘ આવ્યો, મારી બકરીઓ ખાઈ ગયો. અને પછી તો કોઈ ગામવાળું આવ્યું નહીં અને હંધુય ગાય બકરી હંધાઈ ખાઈ ગયો વાઘ અને જતો રહ્યો. અને પછી તો છોકરો રોવા માંડ્યો અને બેસી ગયો. અને પછી આપણે તો હંમેશા સાચું જ બોલવાનું. પછી તો એના બાપુ ઉઠીને કહે, શું થયું? તો એ કહે કે હંધી ગાય બકરીઓ વાઘ ખાઈ ગયો. અને પછી તો બાપુ એના બાપુ કહે કે ક્યાં તે ગામવાળાને મદદ સાટું ન બોલાવી? પછી તો એને કહ્યું કે મેં તો હું મસ્તી કરતો હતો તો પછી સાચે કા વાઘ આવી ગયો ને, તો કોઈ મારી મદદ સાચો આવ્યો નહીં. અને આપણે હંમેશા સાચું જ બોલાય, મસ્તી કોઈ દી ન કરાય. તો કોઈ
પછી આપણી સાચે જ્યારે આવું બને ત્યારે કોઈ આપણી સાથે આવે નહીં.
આવે નહીં.
એટલે હંમેશા સાચું બોલવું જોઈએ.
સાચું જ બોલાય, કરવું નહીં કરવી નહીં, આવે નહીં.
મજાક મસ્તી વારે વારે કરાય નહીં, પછી આપણી મદદે કોઈ આવે નહીં. આ વાર્તાનો બોધ છે. મસ્ત, વેરી ગુડ.
અસ્તુ.